નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના કેટલાક પેસેન્જરો કે જે પણ અમદાવાદ ખાતેથી લંડન જઈ રહેલી આ ફ્લાઇટમાં સવાર હતા, જેમાંના એક મરિયમબેન, તેમના સંબંધી એવા અઝીઝ ટાઇલ્સવાળા, તેમણે વધુ માહિતી આપી છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે જે પ્લેન ક્રેશ દુર્ઘટનાના મૃતકો છે તેમને લાવવામાં આવ્યા છે અને જ્યાં મરિયમબેનની શોધખોળ ચાલી રહી છે. તેમના સંબંધી મરિયમબેન જેઓને મૂકીને જ તેઓ Vadodara પરત ફરી રહ્યા હતા અને આ દરમિયાન નડિયાદ પાસે જ ફોન આવ્યો કે આ પ્લેન ક્રેશ થઈ ગયું છે અને જાણકારી મળતાની સાથે તેઓ પરત અમદાવાદ ફર્યા છે અને હાલ સિવિલ હોસ્પિટલમાં શોધખોળ કરી રહ્યા છે.
એની દીકરી લંડનમાં છે, એ દીકરીએ બોલાવ્યા હતા એમને.
અચ્છા, આ બેન પહેલી વાર જતા હતા?
હા, પહેલી વાર, ફર્સ્ટ ટાઈમ,
આ મરિયમ બેન ફર્સ્ટ ટાઈમ લાઈફમાં જતા હતા.
first time, first
આ મરિયમ બેનની દીકરી ત્યાં છે, તો એનો ફોટો મંગાવો ને.
ત્યાં છે. પણ હજી કન્ફર્મ નથી થયું ને.
પણ આપણે એવું કે મિસિંગમાં બતાવીએ, આપણે એમાં નથી બતાવવું. આપણે ભગવાન કરે આપણે એમાં જવું જ નથી, એ એંગલ પર જ નથી જવું ભાઈ.
મંગાવી.
મિસિંગમાં તો આપણે.
અજીતભાઈ, શું કહેશો? અમદાવાદમાં પ્લેન ક્રેશની ઘટના સામે આવી છે. આપણા જ Vadodara નો એક પરિવાર છે, શેઠવાળા પરિવાર. શું માહિતી શું છે?
હવે જો પહેલાં તો જે દુઃખદ ઘટના છે, જે પ્લેન ક્રેશ થયું એમાં 242 એમાં પેસેન્જર સવાર હતા અને એમાંના એક અમારા એક સમાજના અને અમારી પોળના અને મારા દોસ્તની બેન મારિયમ ઇનાયતભાઈ પાદરિયા, જે એમની દીકરીને મળવા લંડન જતા હતા અને એમને મૂકીને આવતા નડિયાદમાં ફોન આવ્યો, રિટર્ન અમે એરપોર્ટ પર મૂકીને આવતા એમાં એ પ્લેન ક્રેશ થયું. તો એવા આઘાતમાં જ અમે સરી પડ્યા અમારા દોસ્તને લોકો કે તરત જ પાછા નડિયાદથી અમે પાછા એ લોકો ગયા અને પછી ત્યાં જાણવા મળ્યું કે ભાઈ ત્રણ ભાગમાં જે પ્લેન ક્રેશ થયું છે એની કોઈ હજી ભાળ મળી નથી. અને પછી એમ કહેવામાં આવ્યું સરકારી અધિકારીઓ દ્વારા કે એમાં જેટલા બી હતા સવાર એ લોકો હાલમાં મૃત્યુ પામ્યા એવું લાગે છે. તો પછી સિવિલનું અમને કીધું એ મારા દોસ્તને, તો એ લોકો સિવિલમાં બી લગભગ 2-4 કલાકથી જે જ્યારથી એ બનાવ તારીખ ફરી રહ્યા છે ત્યાં કોઈ જાતનું હજી કશું કંઈ દેખાતું નથી કે કોઈને લાયા હોય કે કોઈને મૂક્યા હોય. તો એ લોકો હજી બી રજરપાટ કરી રહ્યા છે ફેમિલી આખી. અને હમણાં જ હું મારે ફોન પર વાત થઈ કે હજી સુધી કોઈ અમને એવી જાણ મળી નથી કે એ જીવે છે કે મરે છે એની.
તો બેન છે અહીંયા આવ્યા હતા, કોઈ પ્રસંગ માટે આવ્યા હતા કે?
ના ના ના, એ અહીંયાના આપણા અહીંયા રેસિડેન્સ જ છે.
ઓકે
રેસિડેન્ટની દીકરીની શાદી ત્યાં કરેલી છે તો એની, હા, લંડનમાં.
ઓકે, લંડનમાં.
તો એની દીકરીએ બોલાવ્યા હતા, ફર્સ્ટ ટાઈમ જ જઈ રહ્યા હતા.
ઓકે ઓકે, ફર્સ્ટ ટાઈમ જઈ રહ્યા.
હા, એ મરિયમ ઇનાયતભાઈ પાદરિયા
શું નામ છે જગ્યા? ઓકે,
એમનું નામ છે.
તો આજે જે ફ્લાઇટમાં જવાના છે એ ફ્લાઇટમાં જ ગયા છે?
એ જ ફ્લાઇટમાં હતા, જે 787 નંબરની જે ફ્લાઇટ હતી, જે ક્રેશ થયું એ જ ફ્લાઇટમાં જ.
ઓકે ઓકે, તો એના સગા સંબંધી સાથે તો કોઈ ચર્ચા થઈ તમારી?
મારે વાત થઈ એમના ભાઈ જોડે, એમના જે સગા ભાઈ છે હુસેનીભાઈ સુરતી કરીને, એ મારા ખાસ ફ્રેન્ડ છે. એમાં હું મારા કોન્ટેક્ટમાં જ છે એમના, અને હું એને પૂછપરછ કરી રહ્યો છું. હજી ચાલુ જ છે, પણ હવે હજી સુધી કોઈ બહાર મળી. હવે એવું કહેવામાં આવે છે કે હવે કોઈ એમાં કંઈ બચ્યું લાગતું નથી.
આ બેન એકલા જ ગયા હતા?
જે આ બેન એકલા જ ગયા હતા. અને સાથે સાથે એક દુઃખદ ઘટના એ છે કે આપણા પૂર્વ સીએમ વિજય રૂપાણી બી જે એ મારા સ્મરણો મને યાદ આવે છે ત્યાં સુધી એના સંબંધો મારા જોડે, હું બીજેપી અધ્યક્ષ હતો મોરચામાં લઘુમતી, અને હમણાં હાલમાં બી છું, એ મારા સ્મરણો યાદ કરીને હું જે એમનો ફોટો અને શ્રદ્ધાંજલિ એમને બી હું છું. જે મારી દુઃખદ ઘટના છે, જે આપણા Gujarat ના જે અગ્રેસર એમનો બી ફાળો રહ્યો છે.